અને પૂજા કરી અને હું બનાવતી હતી ચટણી, કેમ કે આજે મમ્મીએ બનાવ્યા હતા થેપલા, તો ચટણી તો મારે જ બનાવવાની.
ગાઈસ, હવે હું જાઉં છું સલૂન. વરસાદ આવે છે આખા ગામનો. કોમલ દીદી, ધીમે હાલો. કોમલ દીદી ચાવી લેવા આવ્યા હતા, પણ એવા દોડી દોડીને જાય છે. ઓ કોમલ દીદી, ધીમે હાલો, પડી જવાય. ગાઈસ, હવે વરસાદમાં ફૂલ ચલાય જ નહીં. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને આજે ગાઈસ એટલો વરસાદ છે કે વાત જ જવા દો. સવારના નવ વાગ્યામાં અને આજે ખબર પડી ગઈ કે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. જોરદાર વરસાદ પડે છે ગાઈસ, ખબર નહીં ક્યારે બંધ થશે. મને અને મમ્મીને મંદિર જવું હતું, બટ વરસાદ એટલો બધો છે કે ઘરેથી સલૂન આવવામાં પણ હું પલળી ગઈ. તો હું ને મમ્મી આવી ગયા હતા દાળ લેવા માટે, કેમ કે આજે મંદિરે કરવાનો છે સાથીઓ. હાય શ્રદ્ધા દીદી. હેલો શ્રદ્ધા દીદી. હવે અમે મંદિરે દર્શન કરી લીધા છે અને જઈએ છીએ સલૂન. હવે દસ વાગી ગયા છે. તો હવે અમે જઈએ છીએ સલૂન અને ગાઈસ, અહીંયા બહુ જ પાણી ભરાઈ ગયું છે, કીચડ એટલું છે,
બહુ ગંદુ છે.
બહુ ગંદુ છે.
પણ તોય.
ગાઈસ, પૂનમ દીદી આજે કરશે મારા નેલ આર્ટ, હે ને પૂનમ દીદી? અને બિસ્કિટ લઈ લીધું છે, હવે આપણે ખાઈએ અને નેલ આર્ટ કરશું. આ ગાઈસ, કેટલો ફૂલ વરસાદ આવે છે જુઓ તમે. જાનુ, બારે વિડીયો બનાવતો ચાલુ જ છે. આને આને કે ના થાય બે.
ગાઈસ, બારિશ દેખો, બારિશ.
ગાઈસ, તો આ જાનુની બેનપણી જાતી નથી અહીંયાથી, તારી છે. તો મારા નેલ આર્ટ થઈ ગયા છે, પૂનમ દીદીએ કર્યા છે. વેલ ડન પૂનમ દીદી.
Thank you, ધન્યવાદ.
बरसात देखो गाइस, और मम्मी देख रहे बारिश कैसी आ रही है।
હે હે.
ફૂલ વરસાદ છે ગાઈસ. આ જુઓ અમારું યુનિકોર્ન.
અમારા હાથના નેલ આર્ટ બિસ્કિટ તો ગાઈસ ખાધું જ નહીં. ખોલો ખોલો, આપ ભી ખાઓ, મેં ભી ખાઉં, સબ ખાએંગે. કિયા.
हम्म।
તો ગાઈસ, અત્યારે પૂનમ દીદીને અમે જઈએ છીએ મૂકવા. કા પૂનમ દીદી?
हाँ, आज लिफ्ट मिल रही है, मैम लिफ्ट दे रही है हमको।
हाँ, क्योंकि बारिश जैसा था तो दीदी ने बोला कि यहाँ पे छोड़ने आप आओगे, तो एक्टिवा में तो कैसे जाते भाई? का
हम्म।
બસ આપણા પૂનમ દીદી જોઈ લ્યો ગાઈસ. હા, બોલ દો.
हाय।
તો ચલો આપણે કાર ડ્રાઇવિંગ કરીએ ગાઈસ, વિડીયો ના બનાવાય. Bye bye. ચલો તો પૂનમ દીદીને મૂકી દીધા છે, હવે આપણે જઈએ ઘરે. બાય. જોઈને બેન, પૂનમ દીદીને મૂકીને અમે આવી ગયા છીએ ઘરે. ગાઈસ, અત્યારે વાગે છે ચાર અને હવે હું સલૂન જઈશ. સો let's go, આપણે લોક આપી દઈએ અને જઈએ સલૂન. એક રિયલ લાઈફ કહેવાય ને, રિયલ લાઈફમાં જોક થઈ ગયો છે હંસાવાળો. જાનુ અત્યારે મને કહે છે શનિવારે કયો વાર છે? બોલો તમે. એમની ગાંડી વિચારીને તો બોલ, શનિવારે કયો વાર છે? સિરિયસલી ગાઈસ, એમ લાગે છે કે જાનુનું મગજ જરાક સટકી ગયું છે. હે કોમલ દીદી, લાગે તમને પણ એવું લાગે? હંસા એ શનિવારે શું બોલી, શું બોલી
શનિવારના કયો વાર છે?
કર્યું જાનુ એ તો જોરદાર. તો ગાઈસ, હવે હું જાઉં છું ભારતનગર. રાજભાઈની જ્વેલરી જે મેં લીધી હતી રાધા શૂટમાં, એ રિટર્ન આપવાની છે. કા કોમલ દીદી, તમને જોઈએ છે એક કરોડ? ખીચામાં છે, લઈ લ્યો. કઈ કે છે, શું કહો છો મામી?
શું કહું વેલી?
કઈ કહેતા હતા મામી, એમ કે છે એક કરોડ આવે ને,
હા, તો પાંચ પાંચ લાખ બધે ના.
એક કરોડ આવશે તો પાંચ લાખ દેશે. સારું તો આવે, ભગવાન કરે ને તમારી ઘરે. ગાઈસ, આ જો કેવું સરસ મોઢું હા હા કરે છે દેવાંશુ. મારી આમ વાત માને તો કેવી મજા આવી જાય જો, પણ માનતો નથી કા જાનુ? ગાઈસ, તો હવે અમે જઈએ છીએ ભારતનગર અને આખલા ને ગાયું જોઈને મને લાગે છે બીક. સો ગાઈસ, હવે અમે ગાંધીધામ પહોંચી ગયા છીએ અને હવે જાશું ભારતનગર. ખારેક આવી ગઈ છે, કોઈને લેવી હોય તો. કંઈક દસ રૂપિયા કિલો કે, કેટલા રૂપિયા કિલો કહેતા હતા મામી? ના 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 હો ગાઈસ, દસ રૂપિયા કિલો તો નહીં હોય. હા, પચાસ રૂપિયા હશે. વળી કોઈ વિડીયો જોઈને લેવા આવી જાય કે દસ રૂપિયા કિલો હતી તો કંટાળા થઈ જાય.
ગાઈસ, ભાઈ એમને મોરન વગાડે છે, કોઈ નથી રોડ ઉપર. આજ ભાઈને જ્વેલરી આપી દીધી છે ને હવે અમે જઈએ છીએ. અને ભાઈ, ભારતનગરનું કીચડ તો એક નંબર છે સાચે, બીજો નંબર જ ના આવે, પહેલો જ નંબર આવે. અને આ તો સોસાયટીમાંથી નીકળ્યા એટલે સારું છે, બટ હવે ચાલુ થશે કીચડ. મામીના તો કપડાં ગંદા થઈ ગયા છે કીચડમાં, હે ને મામી? અહીંયા તોય ઓછું છે થોડુંક, જો ઓ બાજુ બહુ કીચડ હતું. ગાઈસ, તો આ મેળો ચાલુ થવાનો છે પહેલી તારીખથી, તો બધા આવી જાજો. વરસાદ ના હોય તો જ આવજો, નકર તણાઈ જશું પાછા, કેતા નહીં. હું ને મામી આવી ગયા હતા પાણીપુરી ખાવા, પણ મામીનો શ્રાવણ મહિનો છે નહીં મામી? એકાદી ખાઈ લે, વાંધો નહીં. હું આવી ગઈ હતી સલૂન અને મમ્મીજી જો બેઠા છે પાણીપુરીની વાટ જોઈને. બાજુમાં જોઈએ કોમલ દીદીને એ લોકો શું કરે. ગાઈસ, જાઓ, હું પાણીપુરી લઈ આવી છું સીણાઈથી જોરદાર. કેમ નથી ખાવી?
મારે આલુ પરાઠા ખાવા છે.
હું સીણાઈમાં બે લેડીઝ બનાવે હો પાણીપુરી, મસ્ત ટેસ્ટ કરી લો, ફ્રેશ.
લેડીઝ ને.
બે લેડીઝ બનાવે. જા જાનું શર્માની પાણીપુરી ખા. મારો કાલુભાઈ દેખાતો નથી આ જો, એનો કઝિન ભાઈ જોવો, તમને એમ થશે કાલુ કેમ વિડીયોમાં નથી આવતો. એનો કઝિન ભાઈ છે, એને જોઈ લ્યો. કોમલ દીદી, તમારે ઘરે નથી જવાનું? ક્યારે જવાનું છે? તો તો જાઓ, પાણીપુરી ટેસ્ટ કરો યાર તમે, પ્લીઝ યાર.
બસ જાઉં છું, તમારી વાટ જોતા હતા. મારું પેટ એક નાનકડું, ખાવાનું મને જોઈએ.
એક પૂરી તો ખવાય જ. કાંઈ નહીં તો બોલાવજો નહીં મને હવે. કોમલ દીદી જાય છે ઘરે. બાય બાય કોમલ દીદી. એકદમ પર કાઢો એક્ટિવાના, ઉડાડીને લેતા જાઓ. મામીને દ્યો ભાઈ.
ના, મારે નથી.
આ માનવીના ભાઈબંધ છે. હાય કરો ભાઈબંધ.
હાય.
કેમ છો?
મજામાં.
તું કેમ છો?
મજામાં.
જોરથી બોલ તારા ભાઈ જેમ.
મજામાં.
માનવીર ક્યાં ગયો? ટીવી જોવા આવ્યા તમે?
હા.
હે, તારું નામ શું છે?
હા. મોક્ષી.
મોક્ષદીપ. તારું?
વૈદઈ.
હે, તારું શું નામ છે?
વૈદઈ. માનવી લે.
માનવીર શું લઈ આવ્યો મારા માટે? જોવો ગાઈસ, મારા માટે લઈ આવ્યો. Thank you.
માનવી, મને તો દે.
આને તો દે. હે, શું થાય?
તમે જે
એટલે આને આને તો દે પડી કે. Bye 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 bye. આજે છે ને તોફાની તેમાં. ટાટા, આવજો.
ટાટા મોક્ષુ.
મોક્ષુ માનું માનું.